ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં? મજામાં જોશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જોશે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું સોમનાથ જિલ્લાની અંદર વાવડી ગામની અંદર પરેશભાઈના ઘરે. અને મસ્ત મજાના નાહી તો એકદમ ફ્રેશ થઈ ગયા છે. નાસ્તો પાણી કરવું છે અને નાસ્તો પાણી કરી અને અમારે નીકળવાનું છે જુનાગઢ તરફ, કારણ કે આજે આપણે ગિરનાર પર્વત ટ્રેકિંગ કરવાના છે, ચડવાના છે અને ફર્સ્ટ ટાઈમ છે લાઈફની અંદર, તો જોવાય કેવો એક્સપિરિયન્સ છે, કેવી મજા આવે અને કેવા થાક. તો આપણે ભાભીએ મસ્ત મજાના બે પ્રકારના ચવાણા બનાવી દીધા છે. ભાઈ ભાઈ, એક ચેવડો છે, એક ચવાણું છે, ચા છે અને આપણે સાથે સાથે પરેશભાઈ છે.
ચકને હળો હળો.
અને કઈ કા બધા બેસી જાવ ભાઈ, કઈ કા બધા બેસી જાવ ને પરેશભાઈ બધું ખાઈ જાય. આગળ આપણે પછી ગિરનાર ચડવાનું છે.
એટલે આમ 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 શું કરે? તારે શું જોઈએ એમ વ્યવસ્થિત કે નહીં? પાણી જોઈએ એમ? આમ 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 કરે લા.
ઔ ઔ ઔ ભાઈ, બહુ ખાધું, બહુ ખાધું, બહુ ખાધું. મસાલો ક્યાં જગદીશ? હાલો ને મસાલો વાંચી. જગભાઈ, તમારા હાથેથી આપો ને, કે તમે એવું વ્યસનવાળી વસ્તુ હાથમાં નથી પકડતા.
તો તને શું લાગે, જેક્સ માવો નથી ખાતો?
વાહ વાહ,
પેલાના સમયની મારી પાસે ચાર ચાર પાંચ પાંચ દસ દસ માવા ખાઈ જતો ઈ. હવે સુધરી ગયો.
હે અચ્છા. ગુડ મોર્નિંગ માસીમાં,
ગુડ મોર્નિંગ બાય
વાહ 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 વાહ.
મજામાં?
મારા ભરે તાહિર જાજાથી જય શ્રી કૃષ્ણ.
તો ચાલો, તમારે આવવું છે ને જુનાગઢ?
હાલો લઈ જાવ તો આવું જ. અમારે તાર મમ્મીને ને મારે કઈ કામ નથી.
હાલો.
અમારા છોકરા અમને ફેરવે એટલે અમને મોજ મોજ ને મોજ.
ભારતી ભાભી જો અત્યારે મેં સબ્જી બનાવવા માંડ્યા છે.
હવે પછી પાછું આવવાનું આયા કે રિટર્નમાં વયું જવાનું?
ના, હવે રિટર્નમાં વયું જવું છે.
તો મમ્મીને ને પપ્પાને ને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ કેજે ને પાછો લઈને આવી જાવ હવે આવી તઈ.
પાછા ને પાકું પાછા આવે છે ને, થોડાક જ ટાઈમમાં આવે છે. મારા મમ્મીને લેતો આવે.
તો પાછા વખતે માસીનો લઈ આવતા ને કોમલબેનને લેતા આવજો.
પાકું, ડન. હાલો.
હવે એને હું તને શું કહું, દાંતીને હારામાં હારા દાંત નખવજે.
અરે જોરદાર.
હા, સરસ.
50,000 ના, 50,000 ના લોખંડના દાંત આમ
હા, 1 લાખની આવે એ નખવજે. તારે શું ઘટે? કઈ ઘટે?
ઓલો પાણાનું શાક ખાઈ શકે ને એવું કરું.
પાણા સાવી નાખે, કાકરા સાવી નાખે, ભડભડાટી બોલાવી નાખે. હાલો મમ્મી, મોડું થાય, મમ્મી જાય જઈ દ્વાર.
ચાલો. તો ભાઈ ગાડીને થોડીક don't mind કરજો, કારણ કે ગાડી છે ને ભાઈ, રસ્તો અત્યારે બહુ ખરાબ છે, ગારાવાળો, એટલા માટે થોડુંક ઓલું થઈ ગયું છે, એટલે આઈ એમ સો સોરી. બરાબર, ગાડી તો ભરાય, બહુ ભરાય.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew.
Hello guys, તો અત્યારે છે ને બધા બ્રિજ ઉપર ઊભા છે, ફોટો બોટો ક્લિક કર્યા છે, ફૂલ એન્જોય કર્યો છે, ફૂલ મોજ કરી છે ને. હવે જો તો બહુ બોલી ઇન્સ્ટાગ્રામની અંદર પોસ્ટનો, અને અમારા એનો મિત્ર આવી ગયા છે. ભાઈ welcome, કેસો હો ભાઈ?
અરે બઢિયા બઢિયા, બહોત બઢિયા.
તને ખબર છે તારા વિના મેં ખાધું નથી, બે દી થયા, બે દી થયા. તું ક્યાં ગયો તો?
ઘેર તું ઘેર નો આવ્યો મારા ભાઈ.
પીરાવીને આવ્યો ને?
હા,
વાંધો ને, ગાંઠિયા ખવડાવ માલ.
ભાઈ ભાઈ, આને હાટુ પાડી લેતા આવવાનો તો ઈ પાડી ક્યાં?
અને એને બતાવું પાડી તો વેચી નાખી હમણાં, આઈફોન લીધો તો હપ્તા હપ્તા.
ગદ્દારી કર દે.
Wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never Sleep never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
Guys, અમે લોકો પહોંચી ગયા છે જુનાગઢ અને જુનાગઢની અંદર ફૂલ એન્જોય કરી છે અને અમારા રાજુભાઈ વા ઊભા છે, દેખાઈ ગયા છે. ઉપર છે ને વાદળ ટચ થઈ ગયા છે અત્યારે. ટૂંકમાં એવું બધું આમ ઉપર વરસાદ વરસતો હોય ને એવું લાગે છે. જો તમે ગિરનાર દેખાય નહીં આખો, બહુ વાદળ છે એવું વાતાવરણ થઈ ગયું છે. તો ભાઈ આજે છે ને રોપવે બંધ છે, કારણ કે વરસાદી માહોલ છે ને, વાતાવરણ ક્લિયર થાય ને પછી રોપવે ખુલશે. ત્યાં સુધી અમારે અહીંથી પગપાળા જવાનું થાય. અહીંથી આપણે પહેલા પગથિયાની શરૂઆત થાય છે. તો બોલો જય ગિરનારી. અરે ગિરનાર ચડાય કોઈ રેડું નથી નાખતું. નાખો હાલો. જય ગિરનારી. ઓ બ્યુટીફુલ. થાકી ગયા છીએ, પગથિયા વાં છે, ત્યાંથી એટલો ક્રોસ કાપીને અહીંયા આવતા રહ્યા છીએ, અહીંયા બેઠા છીએ. અને અમારા જગદીશભાઈ આજે ફર્સ્ટ ટાઈમ બ્લોગિંગ ચાલુ કર્યું છે. અને એસકે ભાઈ ભૂકા કાઢી નાખ્યા ને, એન્જિન ગરમ કરી દીધું ને.
ફૂકા કાઢી નાખ્યા ભાઈ. પૂરું ઓઇલ બદલાવું જોઈએ આગળ જઈને.
હા હાલો, હું તો બદલાવા જાઉં. અહીંયા બધા રોગા છે ને વાતું કરે છે. બાકી હું ગિરનારની અંદર રહેતો હોઉં ને જુનાગઢની અંદર, તો કાયમે ઉઠીને ગિરનાર ચડું, ઉઠીને. સાચું ને? તો પછી હું જગો તો ભાઈ કાયમે ચડે. કાં હોય એમાં કા?
હા, હવે તો અમે કેટલાક પાર કર્યા.
હજી આપણે પગથિયા 500 ચડ્યા. તો ભાઈ મસ્ત મજાનું હે ને લીંબુ શરબત આવી ગયું છે, એનર્જી ડ્રિંક આવી ગયું છે આપણા માટે. મજા આવી જાય, મજા. પગથિયા ચડ્યા છે આપણે ત્રણ ત્રણ
કેટલા થયા? 3000 જેવું છે. એ 1400.
નહીં નહીં, 1400 1500 વધ્યો હતી.
1400.
એ હા, મોટી વાત છે ને.
1400 પગથિયા ચડી ગયા છે ભાઈ અને ફૂલ થાકી ગયા છે. અને અમે કોઈ નથી, અમે કોઈ લોકો થાકી જ નથી. આપણા પરેશભાઈ થાકી ગયા છે.
અમે થાકી ગયા ભાઈ.
હા, તમે હોળી નારિયેળ મને એકને જ બનાવો ને તમે.
સવાર સવારમાં એ ભાઈ મોટી મોટી વાતો કરતો હતો ને અત્યારે થાકી ગયો છે.
મેં રોપવેમાં જવાનું કીધું હતું તમને, તમને બધાને.
કે ને પણ રોપવે તો બંધ છે ને ભાઈ.
એટલે જ કહું ને, પછી આ તો વાળ વાહણ એડો જોરે જોરમાં સડી ગયો એમ. આમ તું જો, આમ જો, આ વાદળ અહીંથી જો ઓલા થાય, જો વરસાદ આવે જો છે પહાડ ઉપરથી.
વાહ, થોડો જોજો વરસાદ ચાલુ થાય ને તો મજા આવે.
આને થોડોક બ્લોગમાં લઈ લ્યો તમે. યુટ્યુબ મળી જાય.
આવી જા, આવી જા. અરે યાર મારા મોટા મોટા ફેન ભટકી ગયા છે. વાહ ભાઈ, કેસો બઢિયા.
હા, બઢિયા બઢિયા ભાઈ, કેમ સારું ને?
ચડ કે આવ્યો યા ચડને બાકી હે?
ઉતર કે ઉતર. ચડ કે આયા.
અચ્છા, વાહ વાહ વાહ. મારી પાસે 500 થી 1000 કેટલા પગથિયા ચડ્યા? 1000 પગથિયા.
ભાન ભૂલી ગયા.
11,000.
વળી પાછા થાકી ગયા છે. વળી પાછા છે ને લીંબુ શરબત પીવા અહીંયા ઉભા રહ્યા છે. ઓલા ભાઈ મસ્ત બનાવે છે. લસ્સી બનાવે છે, શું બનાવે છે બીજું?
એ બનાવે છે લચ્છી, પછી છાશ સોડા, પછી લીંબુ શરબત, લીંબુ સોડા.
છાશ સોડા. છાશ સોડા કેવી આવે? મસ્ત આવે. ચાલ કરી આલો ટ્રાય. तो भाई क्या नज़ारा है भाई, देखो ये पूरा पत्थर है, वहां से पानी टपक रहा है देखो। તો ભાઈ ઘણો બધો સફર તૈયાર કરી લીધો છે. જો હજી તો બહુ ઊંચું જવાનું છે, વાદળ અડી ગયા છે ઉપર. તો હાલો ભાઈ બધા.
બોલો પાર્વતી પતિ હર
હાલો હાલો, શું કરો છો? હાલો હાલો, અમને મળી ગયા છે સબસ્ક્રાઇબર ફેન ફોલોઈંગ. હર હર મહાદેવ.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નહોતા. એ મીઠુડી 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 મીઠુડી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, ઓખાના દરિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, કળકળ જ્યાં વેટાઈ ગોમતીના નીર, નેજો ઠાકરનો જાયા બેલે રાય, દ્વારિકાના દેવની તો વાત જ નહોતા. જય મુરલીધર મહારાજ.
જય મુરલીધર. તો બીજા સબસ્ક્રાઇબર આપણે મળી ગયા છે બોટાદ જિલ્લાની અંદર, પોલીસની અંદર ભાઈ નોકરી કરે છે. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે ભાઈ, ભરતો ભરતો, વાહ વાહ વાહ. ભાઈ અહીંથી નજારો જો તમે, કઈ નથી દેખાતું, ખાલી ધુમસ ધુમસ રોકી ધુમસ.
ઝૂલણમાં જાવું કે દામો કુંડ નાવું, હાલ તને સૌરાષ્ટ્ર બતાવું,
હાલ હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું.
એવી દાતા એલબેલો ગિરનાર છે, એના દર્શન કરે બેડો પાર છે.
ભાઈ ભાઈ,
એવી દાતા એલબેલો ગિરનાર છે, એના દર્શન કરે બેડો પાર છે. 33 કોટી નો વાસ બ્રહ્મા વિષ્ણુ નો વાસ, 33 કોટી નો વાસ બ્રહ્મા વિષ્ણુ નો વાસ, નવનાથ બતાવું હાલ
તને હાલ સૌરાષ્ટ્ર બતાવું, તને હાલ દેશ બતાવું.
હાલ મારો
Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer.
વાહ ભાઈ વાહ, શું નજારો છે જો, વાહ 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 વાહ.
વાહ, thank you ભરત કે તે મને પહોંચાડી દીધો ફાઇનલી એમ.
યસ, તારો ભાઈ ભેરો એટલે તારે મૂંઝાવાનું જ ના હોય.
Bye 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 bye.
Finally ભાઈ અંબાજી પહોંચી ગયા છે અને થાક જેવી જરાય વસ્તુ છે નહીં, બરાબર?
ક્યાં છે અંબાજી?
10% હું નથી થાક્યો અને આ બધી પાલટી થાકી ગઈ છે.
ક્યાં કોણ થાક્યું? કોણ?
તમે.
કોની વાત કરે છે?
તમારી. અમે તો થાક્યા જ નથી જરાય. હજી તમારે ગુરુ દત્તાત્રેય જવાનું છે ભાઈ.
ભરતા
અહીંયા આવીને મને ભજીયાની સ્મેલ આવી યાર.
હા, રાજા મહારાજા ફીલિંગ આવે.
મને ખાવાનું મન થઈ ગયું, ભજીયાની સ્મેલ આવી.
હા, ઓ ખરેખર એમ.
તો ફાઇનલી અંબાજી પહોંચી ગયા છીએ અને અંબાજી પહોંચીને ભાઈ એકદમ થાકી ગયા છે. એટલે બહુ બધા નથી થાક્યા, 30-40% જેવા થાકી ગયા છે. અને વાહ ભાઈ, આ વસ્તુ જોઈને ભાઈ દિલની અંદર સુકૂન મળે એક પ્રકારનો. તો ફટાફટ દર્શન કરી લઈ અને હજી તો અમારે બહુ આગળ જવાનું. મસ્ત મજાની ભૂખ લાગી ગઈ છે અને નાસ્તો કરવા આવી ગયા છે ભાઈ. જો નાસ્તો અહીંયા પછી નાસ્તો કરવાની મજા જ કંઈક અલગ છે. ભલે આપણે નીચે વસ્તુ કંઈ ના ભાવતી હોય, પણ ઉપર આવો ને એટલે બધી વસ્તુ તમને ભાવવા માંડે. અને બધા લોકો અહીંયા નાસ્તો જ કરવા આવ્યા છે. વાહ, 4-5 કેન્ટીન છે, ઉપર છે ને આમ નીચે આવ્યા છે. તો ભાઈ ભૂંગળા બટેકા લીધા છે, મસ્ત મજાના દાબી લઈ ખાઈ લઈ.
મજા જ અલગ છે. હાલો ભાઈ, લઈ લો, લઈ લો જગા, લઈ લો. થાય કરી લેજો. અમે ફેન્ટા જ પીવાના છે, બરાબર? તમે પાણી પીઓ, અમે ફેન્ટા પીશું.
ઓકાત નથી ને અમારી ફેન્ટા પીવાની. રામભાઈ તો સેવડો ખાય, સેવડો ખાઈને દી કાઢે બાપૈયો.
પીઓ યાર, આવું કઈ હેલ્ધી હેલ્ધી પીઓ. ભાઈ, બધાને ઉપર છે ને દત્તાત્રેય જવું છે, બરાબર? પણ ટૂંકમાં એક ભાઈ કે છે થાકી ગયો છું ને એક ભાઈ કે નથી થાક્યો ને, તો પરેશભાઈ એવો આઈડિયો માર્યો છે કે કાટ છાપ કરે છે, બરાબર? જે આવે ને.
જો કાટ આવશે ને કાટ તો ઉપર જશું, સાપ આવશે તો નીચે જશું.
હમ હમ ઓકે
મહાદેવની સાક્ષી, ગુરુ દાતાત્રેયની. રેડી? કાટ આવે તો ઉપર,
ઓકે
કાટકી નહીં કહેવાય.
આ કાટ જોઈ લ્યો ભાઈ, આ કાટ
એકડો છે કાટ.
હમ
આ આવશે તો ઉપર, આ આવશે તો નીચે. રેડી? બધા સહમત છે ને બધા?
ઓકે ઓકે.
નહીં એમ નહીં, તમે બે તો ભાઈ બ્લોગર છે, તમે બે ગમે એ કરો, વધારે પડતો થાયકો હું.
ને હાલો હાલો, કરો હાલો, કરો કરો.
રેડી? કમ્પ્લીટ ને? વર્તા એમ કે હું ખાઉં ખાઉં, આમ જો 1 કિલો સેવડો ખાઈ ગયો, જો ઉભે ઉભો, જો રોગે રોગે છે.
આ ને રામભાઈ બે એક એક કિલો ખાઈ ગયા છે.
બહુ બોહાટી બોલાવે, બકરાની જેમ સાવા જ રાખે. એલા હવે હા,
પ્લાનિંગમાં ચેન્જ થઈ ગયો છે, ખીચ ચડી ગઈ છે, અમારે જવું જ છે ઉપર. હાવ હાલો,
હવે મામલો મેદાને પડ્યો, હવે જવું જ પડે, એમાં બીજી વાત ના આવે.
હા, હવે જવું જ છે, જવાનું જ થાય. ચાલો, અમારી એનર્જી જો અહીંયા છે, આ મસાલો આવી ગયો એટલે અમારે બધું પૂરું, અમારે જવાનું જ થાય. પાછો પ્લાનિંગ ચેન્જ થઈ ગયો છે અમારે.
હજી નહીં.
થઈ ગયો, થઈ ગયો. હવે બધા એમ કે નીચે જવાનું છે, વિલિંગડન ડેમ, વિલિંગડન ડેમ, ત્યાં અમારે જવાનું છે અને ત્યાં થોડુંક કોર કરીએ, કારણ કે હવે આમ કોણ જાય યાર, હવે આમ
ન્યા જવાય, ન્યા જવાય,
જવાય ને.
ન્યા જવાય, ડેમે જવાય.
હા, જો ડેમે જવાય.
ન્યા મગરું છે, હાવજુ છે, ન્યાનો નજારો અલગ છે, તો ન્યા જતા આવીએ.
હા, ત્યાં બધી વસ્તુ જ આખી અલગ પ્રકારની હોય, મજા આવી.
હાલો,
હાલો,
મેં તમને કીધું હતું કે આપણે સ્ટોર્સમાં જીતા નથી, તમે હાલો, મહાદેવની મરજી નથી તો તમે ધરાડ જાઓ ને એટલે આવું જ થતું. હાલો.
મસ્ત મજાના નીચે ઉતરી ગયા છે. નીચે ઉતરીને એક સોડાનો ડોઝ માર્યો ને તો બધો થાક ઉતરી ગયો, બરાબર? અત્યારે બધા એમ કહે છે અત્યારે તમે ગમે એટલા થાક કહો ખબર ના પડે, પણ આ ખબર પડે સવારે તમે નીંદર કરીને ઉઠો ને તઈ. શું થાય?
પછી દુખે ભાઈ ભગું વાત જવા દેવા.
કઈ વાંધો નહીં, હાલો જોવાય. હવે અમે વાં ગયા હતા ઉપર યાર, ઓહો બહુ ભાઈ ડેન્જર રસ્તો છે.